નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ધાનેરામાં આવ્યા છીએ અને ત્યાંનો ધાનેરા તાલુકાનું એક ગામ છે ભાટીપ ગામ. તો ત્યાં મગફળીનો પ્લોટ વિઝિટ માટે આવ્યા હતા, જે ખેડૂતોએ અવતારના બે રાઉન્ડ કરેલા છે. અને તમારું નામ કહેજો ને.
ચંદનસિંહ.
ચંદનસિંહ. ચંદનસિંહ ફાર્મરનું નામ છે.
નવાજી.
નવાજી.
નવાજી. ચંદનસિંહ નવાજી, ભાટી, તા ધાનેરા, જિલ્લો બનાસકાંઠા.
સરસ, લ્યો. હા, ખેડૂત એકદમ ઉત્સાહમાં છે અને આજે મગફળીનું રિઝલ્ટ જોઈને વધુ ઉત્સાહમાં છે. શું લાગે છે તમને આ દવાનું?
હારામ હારી, એકદમ ફર્સ્ટ ક્લાસ.
એકદમ ફર્સ્ટ ક્લાસ.
હા, હારું રિઝલ્ટ હારું હોય એકદમ. સો આ છંટકાવ કરવો જરૂર ખેડૂતોને.
અચ્છા, આ વેપાર કરવા જાય, વેચાણ કરવા જાય તો
બહુ બહુ પકડશે વજન.
વજન પકડશે અને ભાવમાં પણ ફરક મળશે.
100%.
100%.
હા.
તો ખેડૂત ભાઈઓ, ખાસ જોજો, અવતાર દવા પ્રિન્સ સીડ ધાનેરામાં મળશે, ત્યાંથી જ લઈ અને છંટકાવ, બે છંટકાવ અવશ્ય કરવા. ધન્યવાદ.